રાજકોટમાં અકસ્માતમાં યુવાનનું મોત થયું. ટ્રક ચાલકે એક્ટિવા ચાલકને ટક્કર મારતા અકસ્માત થયો છે. એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું. ટ્રક ચાલક ટ્રક મૂકી ફરાર થઈ ગયો. પોલીસે અકસ્માતે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ટ્રક ચાલકે એક્ટિવા ચાલકને ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો, જેમાં તેમનું મોત થઈ ગયું.
રાજકોટમાં આજે વહેલી સવારે એક ટ્રકની ઠોકરે મોટરસાયકલ ચડી જતા મોટરસાયકલ સવાર છે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તો બીજા એક યુવાન છે તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આવેલા મહાબોધિ પૂજાધામ જે ચોક છે ત્યાં આ દુર્ઘટના ઘટી હોવાની પ્રાથમિક વિગતો છે તે સામે આવી રહી છે અને જે પ્રકારે ટ્રકની અડફેટે આ મોટરસાયકલ ચડ્યું હતું, આગળનો આખે આખો મોરો છે એ તૂટી ગયો હતો અને આની અંદર સવાર યુવાન છે તે મોતને ભેટ્યો હતો. અકસ્માત સર્જ્યા બાદ આ જે આઈસર ટ્રક છે તેનો ચાલક ફરાર થઈ ગયો છે. હાલ આ ટ્રક છે તે અકસ્માત સ્થળે એમ જ પડ્યો છે. અહીંયા પોલીસ આવી હતી, સાથે જ એકસો આઠ પહોંચી હતી અને જે ઈજાગ્રસ્ત છે તેને દવાખાને દાખલ કરવામાં આવ્યા છે. જ્યારે જેનું મોત થયું છે તે યુવાન છે તેને પીએમ માટે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અવારનવાર એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આ પ્રકારની જીવલેણ દુર્ઘટનાઓ છે તે થતી રહે છે અને નિર્દોષ લોકો છે તેનો ભોગ બનતા રહે છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.